ઉપલેટાનાં ધોરાજી દરવાજા પાસે આવેલા સૈયદા ન્યતમનાની 450મી વર્ષ જૂની દરગાહ પર ઉર્સની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ધોરાજી દરવાજા પાસે અંદાજે 450 વર્ષોથી પણ જૂની સૈયદા ન્યાયમતમાંની દરગાહ આવેલી છે. આ દરગાહ ખૂબ જ જૂની અને લોકોની આસ્થાનું પ્રતીક છે. દરરોજ આ દરગાહ પર અસંખ્ય લોકો દીદાર કરવા આવતા હોય છે, જેની આસ્થા અને વિશ્વાસથી લોકોની અનેક સમસ્યાઓ પાર પડે છે અને લોકોને અપાર આસ્થાનું પ્રતીક તરીકે આ સૈયદા ન્યાતમના દરગાહનું બહોળું વર્ચસ્વ રહ્યું છે. આ દરગાહ પર વર્ષોથી ઉર્સનું આયોજન સૈયદ સિદ્દીક મિયા પીરજાદા દ્વારા કરવામાં આવી રહ્યું છે. અંદાજે 25 વર્ષોથી આ પરિવાર દ્વારા ઉર્સનું આયોજન સંભાળી ધામધૂમથી ઉર્સની ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે પીરજાદા પરિવારના મોભી અને પૂર્વ નગરપાલિકા સુપરવાઇઝર એવા સિદ્દીક મિયા પીરજાદાનું ઇંતકાલ થતાં આ વર્ષોની પરંપરા તેમના પુત્ર સોયાબ મિયા પીરજાદા, ઈશાકભાઈ શેખ, મોહસિન બાપુ પીરજાદા અને પીરજાદા પરિવાર દ્વારા ઉર્સનો સમગ્ર વહીવટ સંભાળી આ વર્ષે પણ ખૂબ જ સરસ રીતે 3 દિવસ ઉર્સની ઉજવણી કરી, જેમાં અલગ અલગ દિવસોમાં ચાદર શરીફ, સદલ શરીફ, નાત શરીફ જેવા વિવિધ પ્રોગ્રામો રાખી અંતિમ દિવસે આમ ન્યાઝનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો લોકોએ ન્યાઝનો લાવો લઈ દરગાહનો દીદાર કર્યા હતા.